તો આજે આપણે રુદ્રા એક્સપો અને આવ્યા છીએ વાપીમાં. તમે જોઈ શકો છો કે સરસ મજાના સ્ટોલ છે અને એમાંય પટોળું આવ્યું છે.
બધી ડિઝાઇન છે ને બધી ઓરિજિનલ ડિઝાઇન. આપણે બીજી ઉતરતા હોય છે. પછી આ પેલું પટોળું બનાવ્યું વિદ્યા બાલન, એનું પટોળું બનાવ્યું આપણે રિયલમાં, જે મેં હમણાં તમને બતાવ્યું.
પાટણનું પટોળું છે.
આ ગ્રીનમાં છે અને આ બ્લુમાં છે.
વાપીથી આવ્યા છે ભાઈ વાપીમાં.
ઓલા બેન આવે ને પછી
શું રેન્જમાં છે ભાઈ?
13,000થી શરૂ કરીને 3.5 લાખ સુધીની સાડી મળે.
હા, સરસ. આ તમારા હાથમાં છે એ કેટલાનું છે?
મારા હાથમાં છે એ 25,000ની છે.
25,000ની.
25,000ની છે, કોઈ 26,000 છે, કોઈ 24,500.
સરસ.
આ જે છે એ 40,000ની છે.
હમ હમ
આ જે છે એ 40,000 છે, જેને ટ્વિલ કહેવામાં આવે છે.
સરસ.
અને આ જે છે એ ટિશ્યુ છે, જે ગોલ્ડ ટિશ્યુ, જે જરીની અંદર રેશમનું વણાટ કામ કરવામાં આવે છે, એની કિંમત છે 35,000.
હમ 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 ક્યાંથી આવો તમે?
હું સુરેન્દ્રનગરથી, દેવી કૃપા પટોળા હાટ, લલિતભાઈ અગારા, લલિતભાઈ પટોળાવાળા.
બરાબર છે, બરાબર. પાટણથી જ લાવો કે હાથે બનાવો?
ના, મારું હસ્તકલા સિલ્ક જ આવે, ઓરિજિનલ સિલ્ક, તમામ કામ હસ્તકલા ઘરે.
બરાબર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રુદ્રા એક્સપો અને એમાંય પણ વાપીમાં પેપર હોટલની અંદર પટોળાની ખરીદી ઓલરેડી ચાલુ થઈ ગઈ છે સવાર સવારમાં જ. અને સારા એવા પટોળા પણ લાવ્યા છે. બહુ બધા સ્ટોલ છે મિત્રો, પણ કંઈક આકર્ષણનું કેન્દ્ર બન્યું હોય તો એ પટોળા છે. આજે ધૂમ મચાવવા માટે ભાઈ સુરેન્દ્રનગરથી આવી ગયા છે જોરદાર પટોળા સાથે.
રાણી પિંક
રાણી પિંક, સરસ.
ઓરિજિનલ, મેરેજ શુભ પ્રસંગોમાં પહેરવા માટે.
હમ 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 હમ
આ ઓલ ઓવર સાડી છે, આ ઓલ ઓવર સાડી છે.
હા હા હમ હમ
અને જેનો પલ્લુ આ છે,
હમ હમ
જેનો પલ્લુ આ છે,
બરાબર છે, સરસ.
જેનું બ્લાઉઝ પીસ, જેનું બ્લાઉઝ પીસ કોમન છે.
હા હા આ કેટલાનું છે?
આ સાડીની કિંમત 40,000 રૂપિયા છે.
40,000.
ચાર પેદલની અંદર બને. જેમ બાઇકના અંદર ચાર ગેર પાડવા પડે એમ આના પણ ચાર પેદલ દબાવવા પડે, જેથી કરીને આમાં મહેનત વધવાથી કાપડની મેન્ટલ બધું ફરી જાય, ક્વોન્ટિટી વધી રહી છે, થોડું કાપડ જાડું બને.
બરાબર. હા, બરાબર. હમ હમ સરસ સરસ. બરાબર, સરસ. તો અલગ અલગ પણ સ્ટોલ છે અને શ્રીરામવાળા પણ છે, પરફ્યુમ અને જ્વેલરી છે અને કુર્તી અને કીરા હર્બલ. રાધી તો હોય જ, રાધી. અને પર્સવાળા છે.
માસી, कैसा है?
बहुत अच्छा, बढ़िया।
बढ़िया है?
हाँ, बढ़िया है।
नाश्ता किया?
यस।
ભાવતા હે? માસી દાંત કાઢી કાઢી ઢગલો પડી ગયા.
भावता है।
હે, બપોરે શું ખાતા હે? તે મંગાવતા હે? સરસ, લો.
આપણું ભેગું મંગાવી લેજો ને.
હા, રેડી. નહીં, મારે તો ટિફિન સુરતથી આવી ગયું. પછી જોરદાર વ્હાઈટ છે, કલેક્શન છે, પેન્ટ છે. આકર્ષણનું કેન્દ્ર એક બીજો પણ સ્ટોલ છે જ્વેલરીનો, કે જોઈ શકો છો કે બહુ મોટા વિસ્તારમાં, ઝાઝા એવા વિસ્તારમાં બધી જ્વેલરી જોરદાર છે. અને પટોળું તો ભાઈ જોરદાર હાલે જ છે, એક ધારું હાલે છે.
આ શિયાળાની અંદર છે ને, આમાં ગરમ હોય, ઉનાળાની અંદર.